એ ચાલુ થઈ ગયું.
એવી વાત કરો, મને સમજો શું લ્યા તમે?
જય અંબે, જય અંબે.
જય અંબે. સેવાનો હાલત જ એવી હતી, શું હાલ કે
સ્વદેશી અપનાવો, દેશીય ખરીદો, વોકલ ફોર લોકલ. જય અંબે, જય અંબે, જય અંબે.
રાજેશભાઈ ભાવ જોઈને કંટ્રોલ પોઈન્ટ ઉપર ઊભા છે. સવાલા ગામના બટુભાઈ અને તારાબેન વાઘરી, તેઓની મહેન્દ્રભાઈ અને રાજેશભાઈ.
મેં કીધું અરે એટલે મોટો કોઈ દવા વગર પણ નતો હાલતો. હવે આઈને બેઠો, આરે ઉતાર ના કીધું.
જે પ્રસાદ મળે છે તે પ્રસાદ ચાચર ચોકમાં વિતરણ કેન્દ્ર પરથી મળશે, તો એક જગ્યાએ ભીડ કરવી નહીં અને પણ સરળતાથી લઈ શકાશે.
ઉભો રહો નરેશભાઈ, નરેશ, સોરી.